આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસદમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુત્વ અંગેની ટિપ્પણી કરવા મામલે જ આ મામલો જે છે તે ખૂબ મોટો થયો છે. વડોદરાના વકીલે રાહુલ ગાંધી વિરુદ્ધ રાષ્ટ્રપતિને ફરિયાદ કરી છે. એડવોકેટ ભૌમિક શાહ રાષ્ટ્રપતિ તેમજ લોકસભાના અધ્યક્ષને લેખિતમાં ફરિયાદ કરી છે. રાયબરેલીના સાંસદ છે. રાહુલ ગાંધીએ હિન્દુત્વ અને ભગવાન શંકરનું અપમાન કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવે છે. રાહુલ ગાંધી વિરુદ્ધ કાયદાકીય પ્રક્રિયા કરવા માંગ કરવામાં આવી છે.
ગઈકાલે તારીખ 1 જુલાઈ 2024ના રોજ લોકસભા દિલ્હી ખાતેથી જે પ્રસારણ ચાલુ હતું, એ લોકસભાના પ્રસારણની અંદર રાયબરેલીથી સાંસદ જે ચૂંટાયેલા છે રાહુલ ગાંધી, તેઓએ પોતાની રજૂઆત ચાલુ હતી. એ દરમિયાન તેમણે હિન્દુ દેવી દેવતાઓના એક સ્ટીકર ટાઈપના A4 સાઇઝના પોસ્ટર બતાડ્યા અને એ બતાડીને તે રજૂઆત કરી હતા. તે દરમિયાન અચાનક જ તેઓ હિન્દુત્વ વિશે અને હિન્દુ સમુદાયને ટાર્ગેટ કરીને તેવી રીતના એમણે ટિપ્પણી કરી કે હિન્દુઓ જે છે તે હિંસક હોય છે, હિન્દુઓ નફરત ફેલાવે છે અને હિન્દુઓ અસત્ય જોડે છે. જે ભાષણ જે એમણે રજૂઆત કરેલી છે તે રજૂઆત તદ્દન ગેરવ્યાજબી હોય અને હિન્દુ આજે ભારત દેશની અંદર તેમજ વિદેશની અંદર વસતા હોય તે બહોળા સમુદાયના વ્યક્તિત્વને આજે એ એવા સમુદાયને ટાર્ગેટ કરીને જે એમનો શબ્દો ઉચ્ચાર્યા છે, જેનાથી લોકોની લાગણી દુભાયેલી છે. તેમજ ઉશ્કેરણીજનક ભાષણ હોય અને પોતે સાંસદ હોવા છતાં, પોતે ગરિમા ન જાળવતા હોવા છતાં આ કામે અમે માનનીય રાષ્ટ્રપતિ શ્રી ભારત દેશ તેમજ સ્પીકર શ્રી લોકસભાને આજરોજ ફરિયાદ કરેલ છે કે આ કામે ચોક્કસથી રાહુલ ગાંધી વિરુદ્ધમાં પગલાં લે અને જરૂર જણાય તો યોગ્ય તે કાર્યવાહી કરી અને તેમનું સભ્યપદ તાત્કાલિક અસરથી રદ કરે.
સાહેબ, શું કહેશો કે આવી રીતના જો નેતાઓ ટિપ્પણી કરતા હોય તો હિન્દુનું જે આ એ દુબયું છે એ કેટલું વ્યાજબી?
કોઈ જ પ્રકારે સહી શકાય તેમ નથી. આ એક સાંસદ છે અને જ્યારે પોતે સાંસદ હોય અને લોકપ્રતિનિધિત્વ કરવા માટે જતા હોય ત્યારે તેમણે ચોક્કસથી કાયદાના અને ભારત દેશના બંધારણને ધ્યાને રાખવું જોઈએ અને તેઓ લોકો દ્વારા ચૂંટાયેલા છે અને લોકોનું પ્રતિનિધિત્વ કરવા જતા હોય ત્યારે તે તમામે તમામ સમુદાયને વસુધૈવ કુટુંબકમની ભાવનાથી રજૂઆત કરતા હોય તે ખૂબ જ ધ્યાને રાખવું જોઈએ અને પોતે જે કંઈ પણ ટિપ્પણી કરે છે તે એક સાંસદ તરીકે નહીં પરંતુ લોકો દ્વારા ચૂંટાયેલા હોય છે તે પ્રતિનિધિ તરીકે કરતા હોય ત્યારે તેમને માન મર્યાદા જાળવવી ખૂબ જ જરૂરી છે.
એમની બેન દ્વારા તો એવું પણ કહેવામાં આવ્યું છે કે આ હિન્દુઓ જોડે તો લાગણી લાગેલી છે, પરંતુ એ કંઈ બીજેપીને કંઈ ટાર્ગેટ કરવાનો માટે કીધું છે એવું.
ગઈકાલે જે પ્રસારણ લાઈવ ટેલિકાસ્ટમાં હતું તે ખૂબ જ સ્પષ્ટતાથી સાંભળેલું છે અને તે પ્રસારણના ચોક્કસ શબ્દો મેં મારી ફરિયાદની અંદર લખ્યા છે. તે શબ્દો અને તે પ્રસારણની અંદર સાંભળવામાં આવે ત્યારે રાહુલ ગાંધી પોતે બીજેપી પક્ષ વિરુદ્ધમાં કે કોઈ વ્યક્તિ વિરુદ્ધમાં નહીં, પરંતુ હિન્દુ શબ્દ બોલી અને તેની સાથે સાથે તેઓ હિંસક છે, તેઓ અસત્ય જોડે છે અને તેઓ નફરત ફેલાવે છે તેવું વારે વારે રિપીટ કરેલું છે. જેથી કાયદો ખૂબ જ સ્પષ્ટ છે, તે જે શબ્દો ઉચ્ચારેલા છે એ જ શબ્દો સાથે આજે ફરિયાદ કરેલી છે.
શું કાર્યવાહી થવી જોઈએ?
રાષ્ટ્રપતિશ્રીને પાવર આપવામાં આવેલો છે અને લોકસભા જે છે એ લોઅર હાઉસ છે, એમને આર્ટિકલ 69 પ્રમાણે પાવર આપવામાં આવેલો છે. જેથી તેઓના તાબા હેઠળના સાંસદ આ રજૂઆત થયેલી હોય ત્યારે તેમની ચોક્કસ પરવાનગીઓ લાગતી હોય છે અને પરવાનગી લાગેથી આ સાંસદ વિરુદ્ધમાં ચોક્કસ કાર્યવાહી થાય અને આ કાર્યવાહીના કામના ભાગરૂપે જે કંઈ પણ પુરાવા એકત્રિત કરવાના છે તે સાથેની લેખિત ફરિયાદ કરેલી છે.
જી, આપનો પરિચય?
હું ભૌમિક શાહ છું, એડવોકેટ, Vadodara.